સુરતમાંથી માત્ર પાંચ દિવસની બ્રેનડેડ બાળકીના લીવર, કિડની અને ચક્ષુઓનું દાન કરાયું છે. આ સાથે જ સમગ્ર દેશના ત્રણ નિયોનેટલ ટ્રાન્સપ્લાન્ટ પણ સુરતમાંથી જ નોંધાયા છે. વેલંજા રહેતા મનીષા ઠુમ્મરની નવજાત દીકરીને બ્રેનડેડ જાહેર કરાયા બાદ પરિવારે અંગદાનનો નિર્ણય લીધો હતો. અત્યાર સુધીમાં માત્ર સુરતમાંથી આ ત્રીજો કેસ છે. સામાન્ય રીતે નિયોનેટલ એટલે કે નાના બાળકનું ટ્રાન્સપ્લાન્ટમાં વધુ સમય લાગે છે. અંગો નાના હોવાથી માઇક્રો સર્જરી પડકારરૂપ બને છે. લોહીની નસો ખૂબ જ બારીક હોવાથી જોડવામાં વધુ તકેદારી રાખવી પડે છે. ઘણા નવજાત બીમારીના કારણે બ્રેનડેડ થાય છે. જો ડોક્ટરો સમયસર અંગદાન કરાવતી સંસ્થાઓનો સંપર્ક કરે અને પરિવારને સમજાવાય તો ઘણા નાના બાળકોનો જીવ બચાવી શકાય છે. આપણે ત્યાંથી છ મહિના પહેલા બાળકનું અંગદાન અને ટ્રાન્સપ્લાન્ટ થયું હતું, જેની જાણ થયા બાદ સુરતના એક પરિવારે મુંબઈની હોસ્પિટલમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. દેશમાં નાની વયના બાળકોનું આ ત્રીજું અંગદાન થયું છે, જે ત્રણેય સુરતની જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના માધ્યમથી કરાયા છે. જેમાં પ્રથમ સો કલાકના બાળકનું અને બીજું એકસો વીસ કલાકના બાળકનું અંગદાન થયું હતું. હવે ત્રીજું છ દિવસના બાળકનું અંગદાન કરવામાં આવ્યું છે. બાળકનું લીવર મુંબઈની નાણાવટી હોસ્પિટલને ફાળવાયું હતું. આ માટે ફ્લાઇટની તપાસ કરી તો વ્યવસ્થા ન હતી, જેથી ટ્રેનની તપાસ કરી તેજસમાં લીવર સમયસર મુંબઈ લઈ જઈ શકાય તેમ હોવાથી પહેલી વખત સુરતથી ઓર્ગન ટ્રેન મારફતે મુંબઈ લઈ જવાયું હતું.